રાજકોટ પાયલ હોસ્પિટલમાં મહિલાઓના મેડિકલ ચેકઅપ cctc અપલોડનો મામલો. સમગ્ર મામલે ધારાસભ્ય ડો. દર્શિતા શાહનું નિવેદન: આવી નીચલી કક્ષાની માનસિકતા ધરાવતા વ્યક્તિ સામે સરકાર કડક પગલાં લેશે. રકમ કમાવવા આવા વિડીયો અપલોડ કરનાર સામે કડક કાર્યવાહી કરાશે. બાઇટ: ડો. દર્શિતા શાહ, ધારાસભ્ય, પશ્ચિમ, રાજકોટ.
આજે યુટ્યુબના માધ્યમથી એક દર્દીનો વિડીયો જે વાયરલ કરવામાં આવ્યો છે, સમગ્ર વિડીયોની તપાસ અત્યારે ચાલી રહી છે કે કઈ હોસ્પિટલમાંથી, કયા લોકોએ અને કયા શહેરમાંથી કે આ વિડીયો બની અને વાયરલ થયો છે. ત્યારે જે કોઈએ પણ મામૂલી રકમ માટે થઈને આવો વિડીયો બનાવી અને યુટ્યુબમાં એનો સબસ્ક્રિપ્શન લેવું અને એમને આ બધી જોવા મળશે એવું આ વિડીયો વાયરલ કર્યો છે. આવી ખૂબ નીચલી કક્ષાની માનસિકતા ધરાવતા લોકો સામે સરકાર ખૂબ આકરા પાણીએ એમની સામે કડક પગલાં લેશે અને એમની સામે ખૂબ કડક કાર્યવાહી કરવામાં આવશે.